ફરી એકવારવાર મૂવીના સ્ટારકાસ્ટે પાટણથી પટોળા ગીતનું લોન્ચ કર્યું પાટણથી પટોળાથી ગીત આ વખતે નવરાત્રીમાં ધૂમ મચાવશે મીટ એન્ડ ગ્રીટનું આયોજન અને ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રેશ ત્રિવેદી શ્રી સારી ફિલ્મ્સ દ્વારા કરવામાં આવ્યું હતું જો આ ફિલ્મ ફરી એકવાર વાર વિશે વાત કરીએ યુવા ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકે કરી છે જેને પ્રોડ્યુસ મધુ એન્ટરટેઈનમેન્ટ એન્ડ મીડિયા પ્રાઇવેટ લિમિટેડે કરી છે ફરી એકવાર વાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ એક્ટર્સ છે આ ઉપરાંત નેત્રી ત્રિવેદી ઉત્સવ નાયક અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે આ ફિલ્મની વાત કરીએ તો આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે જેમાં ઇમોશન અને કોમેડી થકી ખાસ મેસેજ પણ આપવામાં આવશે આ ફિલ્મ વાત બાર સપ્ટેમ્બરના રોજ થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે જો ટૂંકમાં આ ફિલ્મની વાર્તા વાત કરવામાં આવે તો વિશે આ ફિલ્મમાં આજકાલ સમાજમાં ઘણા યુવાનો અથવા સિનિયર સિટીઝન એકલવાયું જીવન જીવે છે નવરાત્રિમાં ખેલૈયાઓ આ ગીત પર મન મૂકીને ગરબા કરશે તમને જણાવી દઈએ કે આ ગીત જેટલું સરસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે એની સાથે આ ફિલ્મમાં પણ પાટણથી પટોળા ગીતને સુંદર રીતે પ્રસ્તુત રજૂ કરવામાં આવ્યું છે સ્ટોરીમાં ઘણું બધું નવું છે ગુજરાતી ઓડિયન્સ માટે થઈને ફરી એકવારનો મતલબ છે કે એક તમે કોઈ પણ એજ એ દેર નો બાર ઓફ એજ તમે કોઈ પણ એજ એ તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો ફરી એક વાર સો લાઈફના કોઈ પણ સ્ટેજે તમે એકલતા તમે અનુભવતા હો તો તમે એની ટાઈમ યુ કેન રિસ્ટાર્ટ યુર લાઈફ ફ્રોમ એનીવેર તો એના માટે આપણો જે હજી સોસાયટી છે એને એટલું એક્સેપ્ટન્સ નથી તો એના માટે થઈને એક નવો ટોપિક છે પ્લસ ઘણા બધા ઇમોશન્સ અમે એક સાથે આવરી લઈએ છીએ હા કોમેડી તો છે જ ડ્રામા ફેમિલી પણ છે સાથે સાથે એક મધર ડોટરનું બોન્ડિંગ છે સિંગલ મધર ડોટરનું એની સામે એક સિંગલ ફાધર ને ડોટરનું બોન્ડિંગ છે મજા આવે પણ હા ઓબ્વિયસ છે કે એક મેસેજ તો છે જ મૂવીમાં કે ભાઈ તમે કોઈ પણ એ છે આપણી સોસાયટીમાં હજી એ વસ્તુ પચાસ સાઈઠ વર્ષે બી તમે એકલા હો તો અત્યારના જમાનામાં છોકરાઓ પ્રેક્ટિકલી સાથે રહેવું નથી કરતા હોતા તો એ એજમાં લોકો એકલા પડી જતા હોય છે તો એટ ધ એજ ઓફ ફિફ્ટી સિક્સટી સેવન્ટી એની એજ યુ કેન રિસ્ટાર્ટ યોર લાઈફ ફરી એકવાર તમે ફરી એકવાર તમારો જીવનસાથી પોતી શકો છો અને ફરી એકવાર તમે જીવન સાથે સાથે તમારી લાઈફમાં રિસ્ટાર્ટ કરી શકો સરસ ફિલ્મ બનાવી છે અમે લોકોએ અને જેના ડિરેક્ટર છે અખિલભાઈ તો અખિલભાઈ પોતે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે પોતે જ ગ્રો આઈડિયા એમનો હતો અને લખ્યું છે કાજલ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને વી હેડ અ ગુડ ટાઈમ બી એન્જોયડ અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે જે તમને બધાને બહુ જ ગમશે અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ જાય દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ અને બહુ જ મજા આવી અમને ખરેખર બહુ જ મજા આવી વી એન્જોય આ તો જ છે એકવાર નામ છે શ્રી અમારી કંપનીનું નામ છે એક મૂવી આવી છે મૂવી માટે વાત કરું તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે ડેભાઈ જે ગુજરાતી ફિલ્મ દરેક નવી વાર્તા સાથે આવી રહ્યું છે તો આ ફિલ્મમાં ખૂબ સંવેદનશીલ ફિલ્મ છે પારિવારિક ફિલ્મ છે તમારા નજીકના સિનેમા ઘરોમાં બહાર સફ્ટ તમે બધા તમારા પરિવાર સાથે મજા માણી શકો છો મેઇન સ્ટાર પાસમાં છે ટીબુભાઈ કલસાણી અને સુપ્રિયાબેન પાટક છે આ જે સોંગ છે આજે આપણે બધા જે ભેગા થયા છે પાટણથી પટોળા આપણે સૌ જાણીએ છીએ કે ઓરિજિનલ જે પાટણથી પટોળા સોંગ હતું પછી જે આપણી ઝેનસી નવી જનરેશન છે એ લોકો કદાચ નથી કનેક્ટેડ નથી તો પાટણથી પટોળા પટોળા જે આપણું આર્ટ કલ્ચર હેરિટેજ કે જેને પ્રિઝર્વ કરવાની જરૂર છે એને એક નવા ફોર્મમાં નવા સોંગમાં અઘોરી મ્યુઝિક સાથે ખુબ સરસ એક ડાન્સિંગ ટ્રેક જેવું મ્યુઝિક લઈને આવી ગયા છે જેનું આજે લોન્ચ નું ઇવેન્ટ હતું અને આ મ્યુઝિક ખરેખર દરેક જે નેક્સ્ટ જનરેશન છે પટોળા લોકો વર્ષો સુધી આ સોંગ યાદ કરશે ગાશે અને માણસ